હેલો ફ્રેન્ડ્સ, નમસ્તે. HinaKiran Home Foodમાં આપનું સ્વાગત છે. ફ્રેન્ડ્સ, આપણી સાથે ઘણીવાર એવું બનતું હોય છે કે ચોમાસાની કે શિયાળાની સિઝન હોય ત્યારે આપણા કઠોળ બરાબર ફણગતા નથી, તેથી આપણે તેને બેથી ત્રણ દિવસ સુધી કપડામાં બાંધીને રાખીએ છીએ. પરિણામે કઠોળ ચીકણા અને તેમાંથી ખરાબ વાસ આવવા લાગે છે. તેમજ ફણગાવેલા કઠોળના અંકુર કપડામાં આરપાર નીકળી જાય છે, જેને આપણે કાઢવા જઈએ ત્યારે તે તૂટીને કપડામાં ચોટેલા રહે છે, જે ખૂબ જ પૌષ્ટિક હોવા છતાં વેસ્ટ જતા હોય છે. તો આજે હું આપને એવી કોઈ જ તકલીફ ન થાય અને આપણા કઠોળ ખૂબ જ સરળતાથી ફણગી જાય તેવી બે રીત બતાવીશ. આ રીતે ફણગાવીને રાખેલા કઠોળને તમે એરટાઇટ કન્ટેનરમાં ભરીને ફ્રીજમાં એક અઠવાડિયા સુધી સાચવી શકો છો. સાથે જ ફણગાવેલા કઠોળની ખૂબ જ સરળતાથી ભેળ બનાવવાની રેસીપી પણ જોઈશું. તો ફ્રેન્ડ્સ, જો આપને મારો આ વીડિયો ઉપયોગી થાય તેવો લાગે તો વિડીયોને લાઇક આપીને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર્સની જોડે શેર જરૂરથી કરજો. તો અહીં મેં બે અલગ અલગ બાઉલમાં મગ અને મઠ એમ બે જાતના કઠોળ લીધા છે, જેને મેં બરાબર સાફ કરી લીધા છે. તો આપણે સૌપ્રથમ બંને કઠોળને વારાફરતી સારી રીતે બે પાણીથી ધોઈ લઈશું, જેથી તેના ઉપર ચોટેલા ધૂળ અને માટી નીકળી જશે. તો અહીં મેં મઠને બે ત્રણ વખત પાણી બદલાવીને સારી રીતે ચોળીને ધોઈ લીધા છે અને તેમાંથી ગંદુ પાણી પણ નિતારી લીધું છે. ત્યારબાદ હવે આપણે આ ધોયેલા મઠવાળા બાઉલને પાણીથી ભરી દઈશું અને ઢાંકીને આ બાઉલને આઠથી દસ કલાક માટે રહેવા દઈશું. જો ગરમીની સિઝન હોય અને તમે આ રીતથી કઠોળ ફણગાવો તો કઠોળને પાણીમાં પાંચથી છ કલાક માટે રહેવા દેશો તો પણ ચાલશે, પરંતુ ઠંડીની સિઝનમાં કઠોળને થોડા વધારે કલાક પલાળવાથી તેમાં વધુ પાણી શોષાઈને કઠોળ નરમ પડે છે, પરિણામે તે જલ્દી અંકુરિત થવા લાગે છે. તો અહીં મેં મઠને પલાળી દીધા છે. તેમજ આ જ રીતથી મેં મગને પણ બે ત્રણ વખત પાણી બદલાવીને ધોઈ લીધા છે અને ત્યારબાદ મેં મગવાળા બાઉલને પણ પાણી ઉપર રહે તે રીતે ભરી દીધો છે. તો હવે આપણે આ બંને બાઉલને ઢાંકીને આઠથી દસ કલાક માટે રહેવા દઈશું, જેથી કઠોળ સારી રીતે પલળી જશે. તો મેં આ કઠોળને સવારે આઠેક વાગે પલાળી દીધા હતા અને અત્યારે સાંજના છ એક વાગી રહ્યા છે, એટલે કે કઠોળને પલાળ્યા તેને આઠેક કલાક જેવું થયું છે. તેમજ કઠોળને ચેક કરતાં તેનું પાણી થોડું ડહોળું અને ફીણવાળું થયું છે. સાથે જ કઠોળમાં પાણી પણ સારી રીતે શોષાયું છે અને તેને લીધે તે ફૂલી પણ ગયા છે અને હાથથી તૂટી પણ રહ્યા છે. તો હવે આ સ્ટેજ ઉપર આપણે આ બંને કઠોળને ફરી એકવાર ચોખ્ખા પાણીથી ધોઈ લઈશું, કારણ કે કઠોળને પાણીમાં પલાળવાથી પાણીમાં ફીણ આવી જાય છે અને આ ફીણને કારણે જ કઠોળમાં વાસ આવવા લાગે છે. તેથી આપણે પહેલાં બંને બાઉલમાંથી ફીણવાળું પાણી કાઢી લઈશું. ત્યારબાદ બંને કઠોળને હળવા હાથે કઠોળ તૂટે નહીં તે રીતે ધોઈ લઈશું. તો અહીંયા મેં બંને કઠોળને સારી રીતે ધોઈ લીધા છે. તો સૌપ્રથમ આપણે મઠને ફણગાવવાની રીત જોઈશું. અહીં બતાવેલી બંને રીત વાપરીને તમે મસૂર, ચણા, વાલ, વટાણા વગેરે કોઈપણ કઠોળને ફણગાવી શકો છો, પરંતુ આવા કઠોળ થોડા વધારે કઠણ હોવાને લીધે તેને ફણગતા થોડા વધારે કલાક લાગી શકે છે.
તો અહીંયા મેં મઠને નિતારી લીધા છે, પરંતુ હજુ તેમાં થોડું પાણી રહી ગયું હોય તો તે પણ નીતરી જાય અને મઠ સરસ કોરા થઈ જાય તેના માટે એક વાટકા ઉપર આવી સ્ટીલની જાળી રાખીને જાળીમાં મઠ નાખી ફેલાવીને પાંચેક મિનિટ રહેવા દઈશું. આપણે આ ચાળણીમાં જ મઠને ફણગાવવાના છીએ, તેથી મઠને આ રીતે પહોળા કરી લેવાથી મઠને અંકુરિત થવા માટે સારી એવી જગ્યા મળશે અને ફણગેલા મઠ એકબીજા જોડે ચોંટશે પણ નહીં. તો પાંચેક મિનિટ જેવું ચાળણીને વાટકા પર રાખ્યા બાદ હવે મઠનું વધારાનું પાણી પણ વાટકામાં પડી ગયું છે, એટલે આ ચાળણી સારી રીતે સમાઈ જાય અને ઢાંકણ પણ ફીટ બંધ થઈ જાય તેવું એક વાસણ લઈશું. તો અહીંયા મેં ઇડલી કે ઢોકળા બનાવવા માટેનું સ્ટીમર લીધું છે. તમે કોઈપણ તપેલી કે પહોળો ડબ્બો લેશો તો પણ ચાલશે. ત્યારબાદ સ્ટીમરના તળિયે બરાબર વચ્ચે આપણે એક જાડો નેપકિન આ રીતે ફોલ્ડ કરીને રાખી દઈશું. હવે આ નેપકિન ઉપર એક સ્ટીલનું સ્ટેન્ડ રાખી સ્ટેન્ડ ઉપર પલાળેલા મઠવાળી ચાળણીને બરાબર ગોઠવી દઈશું. ત્યારબાદ હજુ એક જાડો નેપકિન લઈ વાસણને બધી બાજુએથી બરાબર ઢાંકી દઈશું, જેથી બહારની હવા વાસણમાં અંદર નહીં જાય. આટલું કરી લીધા બાદ આપણે આ વાસણને ઢાંકણ લગાવી દઈશું. આમ કરવાથી વાસણમાં મઠને ફણગવા માટેની જરૂરી એવી ગરમી ઉત્પન્ન થશે, કારણ કે આપણે વાસણના તળિયે પણ રૂમાલ મૂક્યો છે અને વાસણને પણ રૂમાલથી ઢાંક્યો છે. વાસણને બરાબર ઢાંક્યા પછી હવે આપણે આ મઠવાળા વાસણને એક દિવસ આમ જ રહેવા દઈશું. તો ફ્રેન્ડ્સ, અહીં મેં મઠને ફણગાવવા માટે રાખી દીધા છે. તો હવે આપણે કઠોળને ફણગાવવાની બીજી રીત પણ જોઈ લઈએ. આપણે આગળ જોયું તેમ આ મગને પણ મેં પલાળ્યા પછી એકવાર ચોખ્ખા પાણીથી ધોઈ લીધા છે. તો હવે આ મગ પણ જલ્દી ફણગે તેવી બીજી રીત જોવા માટે આપણે એક રોટલી મૂકવાનું કેસરોલ લઈશું, જે લગભગ આપણા બધાના ઘરમાં હોય જ છે. તો હવે આ પલાળેલા મગને પણ આપણે આ કેસરોલમાં બરાબર પહોળા કરી દઈ ઢાંકણ લગાવી દઈશું અને આ ડબ્બાને પણ આપણે ઘરમાં વધુ હવા ન આવતી હોય તેવી જગ્યાએ એક દિવસ માટે રહેવા દઈશું. મગને કેસરોલમાં રાખવાથી તેમાં પણ મગને ફણગવા માટે જરૂરી એવી ગરમી ઉત્પન્ન થશે અને મગ જલ્દી અંકુરિત થવા લાગશે. તો મઠ અને મગ બંનેને ફણગવા માટે રાખ્યા તેને એક દિવસ થઈ ગયો છે. તો ચાલો પહેલાં આપણે મઠને જોઈ લઈએ. તો ફ્રેન્ડ્સ જુઓ, સ્ટીમરનું ઢાંકણ ખોલતાની સાથે જ ઢાંકણ ઉપર પાણી બાજી ગયેલું હોય તેવું દેખાઈ રહ્યું છે, મતલબ કે વાસણમાં એકદમ ગરમાવો આવ્યો છે. આ ગરમાવો વાસણના તળિયે રૂમાલ મૂકવાથી અને સ્ટીમરને ઢાંકણ લગાવતા પહેલાં આપણે જે રૂમાલ લગાવ્યો હતો તેના કારણે બહારની હવા અંદર ન જવાને લીધે ઉત્પન્ન થયો છે. તો ફ્રેન્ડ્સ, હવે મેં સ્ટીમર ઉપરથી ઢાંકણ અને રૂમાલ બંનેને સાઈડ પર રાખી દીધા છે. ત્યારબાદ સ્ટીમરમાં મૂકેલા મઠવાળી ચાળણીને જોતાં મઠ ખૂબ જ સરસ રીતે અંકુરિત થયા હોય તેવું દેખાઈ રહ્યું છે. ફણગવા માટે ફક્ત એક જ દિવસ રાખવા છતાં ફણગા ઘણા લાંબા થયા છે અને મઠમાં કોઈપણ જાતની વાસ નથી આવતી, તેમજ મઠ એકબીજાની જોડે ચોંટ્યા પણ નથી. તો ફ્રેન્ડ્સ, હવેથી તમે પણ ભેજવાળા અથવા તો ઠંડા વાતાવરણમાં કઠોળને જલ્દી ફણગાવવા માંગતા હોય તો મારી આ રીત એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમારો આ અનુભવ કેવો રહ્યો તે મને કોમેન્ટમાં જણાવજો.
તો ફ્રેન્ડ્સ, આપણા મઠ તો સરસ ફણગી ગયા છે, એટલે તેને સાઈડ પર મૂકીને મગને પણ ચેક કરી લઈએ. તો મગવાળા કેસરોલને ખોલતા જ કેસરોલના ઢાંકણા ઉપર પણ ગરમાવાને લીધે ઘણું પાણી આવી ગયું છે અને આ ગરમાવાને લીધે અંદરના મગ પણ સરસ ફણગી ગયા છે. આ ફણગાવેલા મગમાં પણ કોઈ જાતની વાસ નથી આવી રહી અને મગ પણ સરસ છૂટા છૂટા રહ્યા છે, તેમજ મગના અંકુર પણ ઘણા લાંબા બન્યા છે. આ રીતે ફણગાવેલા કઠોળને જો તમારે એક અઠવાડિયા માટે સાચવવા હોય તો ફણગાવેલા કઠોળને ચાળણીમાં નાખીને એકવાર સાદા પાણીથી ધોઈ પાણી સારી રીતે નિતારી લેવું. ત્યારબાદ કોઈપણ સ્ટીલના ડબ્બામાં ભરી ઢાંકણ લગાવીને ફ્રીજમાં રાખી દેવાથી તે એક અઠવાડિયા સુધી ખરાબ નહીં થાય કે ચીકણા પણ નહીં થાય. ફ્રેન્ડ્સ, હવે આપણે આ ફણગાવેલા કઠોળમાંથી ચટપટી, સ્વાદિષ્ટ અને પૌષ્ટિક ભેળ બનાવવાની રેસીપી જોઈ લઈએ. તો ભેળ બનાવવા માટે મેં એક ચાળણીમાં અડધો કપ ફણગાવેલા મગ અને અડધો કપ ફણગાવેલા મઠ લઈ તેને એકવાર સાદા પાણીથી ધોઈને નિતારી લીધા છે. ફણગાવેલા મગમઠ સિવાય તમે ફણગાવેલા ચણા, ચોળા કે મસૂર વગેરે કઠોળની પણ ભેળ બનાવી શકો છો. તો હવે મેં કઠોળને એક મોટા બાઉલમાં કાઢી લીધા છે. હવે આ ભેળ વધુ સ્વાદિષ્ટ બને તેના માટે તેમાં છીણેલું ગાજર, છીણેલી કાકડી, બારીક કાપેલું ટામેટું અને બારીક કાપેલી ડુંગળી ઉમેરીશું. અહીં મેં ઉમેરેલી બધી જ શાકભાજી વન ફોર્થ કપ લીધી છે. સાથે ભેળમાં ત્રણ બારીક કાપેલા લીલા મરચાં, બે ટેબલસ્પૂન જેટલા દાડમના દાણા, અડધી ટેબલસ્પૂન ચાટ મસાલો, સ્વાદ પ્રમાણે મીઠું, વન ફોર્થ કપ મસાલા સિંગ અને વન ફોર્થ કપ બારીક કાપેલી ડુંગળી ઉમેરી બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, આપણી ફણગાવેલા કઠોળની સ્વાદિષ્ટ, પૌષ્ટિક અને ચટપટી ભેળ રેડી છે.